લોકડાઉનમાં બનાવ્યું હતું, મને ખબર હોત તો બનાવત જ નહીં.
સ્ટાર્ટિંગમાં જે તમે ડિમોલેશનનું જોયું ને એ આપણે અહીંયા નથુપીરની દરગાહ આગળ રંગમતી સોસાયટીનું હતું ડિમોલેશન અહીંયા થયું ને કાલ, તો એનું છે ને તે વિડીયો. પછી અહીંયા છે ને મારી બેન રહે છે, મારી ફોઈની દીકરી, તો એ લોકોના પણ મકાન બધાયના વયા ગયા. હવે બધું જ આખું સપાટ કરી નાખ્યું છે નદીના એરિયાનું જેટલું. હવે એમાં ઘણાય કોક કહેશે કે એ વારી લીધા હોય ને એટલા માટે ને ગેરકાયદેસર જગ્યા, તો એ વાત હું પણ માનું છું કે ચલો એમાં આપણે કાંઈ ના બોલી શકીએ, પણ અન્યાય છે ને એ લોકો સાથે આવા એવા માણસો સાથે થાય છે ને કે જે લોકોને ખબર ના હોય કે આ જગ્યા એમને એમ વારેલી છે ને એ લોકોએ જે લોકોએ હાલ ફિલહાલમાં હમણાં જ એક બે વર્ષમાં લીધું હોય, કેમ કે એ એવા બિચારા નબળા માણસો હોય ને એ લોકોએ ચાર પાંચ લાખ રૂપિયા એ બડા મુશ્કેલથી ભેગા કર્યા હોય અને એકાદું નાનકડું એવું મકાન લીધું હોય ને પછી તરત જ અત્યારે જો એ પાડવામાં આવે ને એટલે એ લોકો ઉપર શું વીતતી હોય ને. બાકી જે લોકોએ ચાલો વારીને બનાવ્યા હોય એની વાત અલગ છે, એ લોકોનું આપણે કાંઈ નથી કહેતા, પણ આપણને અફસોસ છે ને એવા માણસો માટે થાય કે જે લોકોએ ટીપે ટીપે માંડ માંડ કરીને ભેગા કર્યા હોય અને જે લોકોને ખબર પણ ના હોય કે આ જગ્યા, જો એ લોકોને ખબર હોય કે આ જગ્યા આજ નહીં તો કાલ પાડી નાખશે, ગેરકાયદેસર છે, સરકારની જમીન છે, તો એ લોકો લે જ નહીં એવી જગ્યાએ. પણ દુનિયામાં ઘણા એવા હજી માણસો છે કે જેને પૂરી જાણકારી નથી હોતી, નથી ખબર હોતી. તો
અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. બધાને પ્યારી પ્યારી ગુડ મોર્નિંગ. અત્યારે આપણે છે ને કે અહીંયા અગાસીમાં ઊભા છીએ, ચા પાણી મેં પી લીધા છે. સવારે પાંચ વાગ્યાના ઉઠી ગયા છીએ, અજાન થઈને એના મોરના. આ હા હા મસાલા, ઠંડુ ઠંડુ પવન. તો જો ઘરમાં છે ને એટલું બફારું થાય છે ને, તો અમે લોકોએ કાલે છે ને રાતે ડિસાઈડ કર્યું કે ચાલો ઉપર છત ઉપર સુવા જાય. તો જો છોકરાઓ હજી બધા સૂતા છે.
પછી રાતે જુગાડ કરી ફટાફટ અને કુલરને ઉપર લીધું, વાયર અહીંયાથી લગાડીને નીચે પહોંચાડ્યું અને છોકરાઓ હજી અહીંયા સૂતા છે. હુરેની સૂતી છે ને હુરેનનું જો મસ્ત મજાનું જુગાડ કર્યું તો આપણી પાસે મચ્છર જારી હતી ને, તો મેં એના ગોળિયાની ઉપર નાખી દીધી હતી. મેં કીધું એને મચ્છર ના કરડે, કેમ કે ઓલા ફેરી લાઇટ નહોતી ને ત્યારે અમે સૂતા હતા ને તો હુરેનને કરડી ગયા હતા. ને માશાઅલ્લાહ જો પ્યારી પ્યારી સવાર થઈ ગઈ છે. અત્યારે તો કંઈક સાડા છ જેવું થયું છે કે છ વાગે છે, કોણ જાણે.
સાડા છ નહીં પણ છ વાગે છે ને ઘણા દિવસો બાદ આપણે વ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે હમણાં કેટલા બધા દિવસોથી આપણે વ્લોગિંગની સ્ટાર્ટિંગ નથી કરી. અને ત્યાં જો કેવું મસ્ત મસ્ત ચકલાઓનું ને અવાજ આવે છે. અને ત્યારે હમણાં બે દિવસ પહેલે છે ને તે દાદાપીરના ઉરસમાં ગયા ને તો ત્યારે અમારું એવું અચાનકથી નક્કી થયું ને કે ના પ્રોપર વ્લોગ શૂટ કરવાનું કાંઈ વારો ના આવ્યો. અને પછી અમે અહીંયાથી નીકળી ગયા અને પહોંચી ગયા અને રાતનું ટાઈમ હતું તો હુરેને સૂઈ ગઈ ને પછી મને એમ થયું કે લાવને હવે અડધેથી તો અડધેથી વ્લોગ તો ચાલુ કરું. તો પછી એટલા માટે મેં થોડું થોડું બનાવ્યું હતું ને પાછી હુરેન હતી હાથમાં. ચાલો હુરેન બેનનો જરાક ઝૂલો હલાવી દઈ. હુરેન હાથમાં હતી તે વ્લોગિંગનું આપણને સરખું કાંઈ મેળ આવતું નહોતું. વાવ, ચકલા તો જો જાય છે. જો અહીંયા ચકલી બેઠી ની બોલે છે. એટલે હુરેનને આપણે હાથમાં રાખી હતી તો તોય થોડું થોડું જેટલું બધું મારાથી શૂટ થયું ને એટલું મેં કર્યું. ને અમે લોકો ગયા બહુ મોડા મોડા હતા તોય અમે એમ એમ સમજો ને જરીક વાર કલાક જેટલા ફરી અને અહીંયા આપણને આપણા ઘણા સબસ્ક્રાઈબર મળ્યા હો. ઘણા લોકો ફોટા પડાવતા હતા અને ઘણા લોકો કે તમે વ્લોગ બનાવો છો ને, મેં કીધું હા હા, તો કે સરસ બનાવો છો ને એમ કરીને ઘણા આપણને સબસ્ક્રાઈબર મળ્યા હતા આપણા. તો ચાલો મેં કીધું કે આજે છે ને તે હું અહીંયા જોવા આવી હતી કે હુરેન ઉઠી કે નહીં, તો મેં કીધું લાવને ઉપર આવી છું ને તો વ્લોગિંગની સ્ટાર્ટિંગ આજે આપણે ઉપરથી જ કરી નાખી. ચલો હવે કુલરને ચાલુ છે, બે જણા ત્રણેય જણી ભલે સૂત્યું, આપણે જઈએ નીચે, કેમ કે ઉઠીને એ લોકો આવતી રહેશે નીચે. બિસ્તર પછી આપણે ઉપાડવા આવશું. અત્યારે ભેગા તો કરી દઉં, પછી રાતે છે ને એ બહુ આમ અમારા ઘરમાં એટલી બધી ગરમી થતી હતી ને તો મેં કીધું કે ચાલો હવે આપણે ઉપર જઈએ. પછી હું રાતે છે ને એવા ટાણે બારક વાગે ઉપર આવી, કચરા પોતાને કર્યા. મેં કીધું અત્યારે ધોવી નથી અગાસી, પોતુને માર્યું ઘસીને અને પછી છે ને તે સૂઈ ગયા. જો ઉપર સોવાનો એ ફાયદો. હજી તો સાડા છ વાગ્યા છે ને આ ઉઠી ગઈ છે. મેં કીધું અત્યારમાં ઉઠી ગઈ છે પછી ઝોલા ખાઈશ તો બપોરે સૂઈ જશે. આ હજી બાઈ સૂતા છે, હજી તો હું શું સાડા છ જ થયા છે. એ તો અહીંયા આમ જાણે લાગે કે કેટલો દી ચડી ગયો છે. હવે જો સૂરજ ઉગી ગયું છે અને હવે આપણે છે ને ગોદડા લઈને નીચે જાય છે. હજી ઓમ તો ફાતેમાં સૂતી છે, જેટલા હતા ને એટલા મેં કીધું લઈ લઈએ આપણે. આને જો આ સવાર સવારમાં ઉઠીને એ રાતે ચડીને તો ભેગો લઈને સૂતી હતી. આ મેળામાં ગયા ને તો વાંથી લીધું હતું, એ લીધું હતું ને પછી ઓલું પેન્ટિંગ કરવાનું લીધું હતું કાંઈક ને. પહેલે શરૂઆતમાં બહુ નીકળતા હતા, હવે ઓછા નીકળે છે અંદરથી બબલ્સ. સવાર સવારમાં જો સારું લઈ આવ્યા છે ગુવાર, કે બપોરે ગુવાર રાંધવાની છે, કારણ કે પછી બપોરે આવે છે ને તો લેટ થઈ જાય છે, તે કે લાવ અત્યારે જ લઈ આવું ને. જો આ આવી છે આપણી માટે કેરી, આ કેરી મને બહુ ભાવે. લીંબુ નહોતા તો લીંબુ આવ્યા છે ને આમાં આવ્યા છે ગાંઠિયા અને જલેબી. તો ચાલો હવે નાસ્તો બનાવીએ આપણે. પેલા આને રાખી દઈ.
થેલીની ગાંઠ મારાથી ના ખુલી તો તોડવી પડી. તો ચાલો આજે બપોરે તો બનશે ગુવાર બટેકાનું શાક, પછી આગળ જોશું કંઈક દાળ બાર બનાવશું ને ચોખા ને રોટલી ને રોટલા. આડા થયા છે ને હવે એ છાંદા બુરાઈ ગયા, રોડ બની ગયો છે સરસ મજાનો. ને આપણી પલટન વરી પાછી નીકળી છે. સાંજનો ટાઈમ છે ને મસ્ત મજાની ઠંડી ઠંડી હવા આવે છે ને આપણે નીકળ્યા છીએ વરી પાછા પાણીપુરી ખાવા માટે. રોજ રોજ નથી જતા આપણે, કોક જ દિવસે જાય છીએ, પણ આ તો છે ને વિડીયોમાં સીન હોય ને એટલે માણસોને એમ લાગતું હોય રોજ રોજ જતા હશે. આપણે ફાઇનલી રોડ ક્રોસ કરી લીધું છે ને અક્ષાએ તો જો મારી છોકરીના વેશ બજાવ્યા છે, કેવી ચોટલી વારી દીધી છે.
ભાઈ હાલે હવે ગરમી થાય છે, આવી ચોટલી હોય.
ટકલો તું જો ને, એક બે દીમાં ટકલો ના થઈ જાય તો તું જોજે.
એમ ના કરજો, મેં મારી બિચારી બધું છે.
ના આવા લવિંગિયા ભૂંડા લાગે છે.
હાલે સારા લાગે.
હાલો આવી ગઈ પાણીપુરી વાળાની રેગડીઓ, પગમાં ચોટે છે આ તો ડામર. ભાગો ભાગો અહીંયાથી.
સલાહ કરી કે હાલો મારો બર્થડે છે, હું તમને બધાને લઈ જાઉં. લાવ લગાડી દે.
નવ આવી
હજી એક બના દઉં, દસ હોય ને તો એક જ બના દઉં.
કાંથી નવ આવી?
હા, નવ આવી. છ છોકરું ને લીએ ને એક મિનિટ.
નવ આ દો રી, આ દો આવી ને. આ ઉરેન બેન ને જોઈ લ્યો, એ પાણી પીવે છે ને એના ફેસ રિએક્શન જોજો તમે ખાલી. લાવ તો કરી સરખા દિખા તો કરી દિખા. બુઆ આવ્યા, હા બુઆ કો લે લો, લાવ એક વાર દિખા દે, એક વાર દિખા દે, એક વાર દિખા દે. ગલગલી હોતે એ ના પાણી ના નાખ દો, માથામાં પાણી નાખે છે. જો જોયું ને આ કારસ્તાની જોઈ ને. લાવ આવા કર દઉં, લાવ આવા કર દઉં, યું રાખ. ચિક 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 ચિક. ઓ નો, मजा आई। लग जाएगा माँ, लग जाएगा तुझे। लाओ लाओ मैं कर दूँ, लाओ खुजली कर दूँ। तेरे थी ना हो माँ, आँख बाँख में लग जाएगा। ला मैं करूँ, ला। એ ગયો ગયો ગયો. આ સરખું કરવાય નથી દેતી ને કઈ નહીં. ભૂ દઉં એટલે માથામાં ઢોરે કી કઈ માથામાં ઢોરવા માટે દઉં તને? ના ના કયો. આનો આખો દિવસ એનું ઈ જ હાલતું હોય, જોઈ લ્યો એને. ધરાર જો હવે હજી કહે છે દઉં, ધરાર કહેશે પાણી દ્યો, માથા ઉપર ઢોરશે, કાં બાથરૂમમાં કરી જશે ને લીલી થઈને આવશે. એના હિસાબે થઈને ઘડી ઘડી પલરી પલરી ને એને હરાયું જો કેટલી બધી થઈ છે. આમ કર, આમ કર, દેખાડતો, આમ કરતો, આમ કર માં દીકા, આમ કરતો, હાથ દેખાડતો, હાથ દેખાડ, હાથ. આ ભૂત આવું છું પેલા આ દેખાડ, અહીંયા શું થયું દેખાડતો, દેખાડ અહીંયા ગરદન દેખાડ, આમ કરજો, દેખાય છે ના? હવે તો તને ના જ દઉં ને કાંઈ. હા ઘડીએ ઘડી ભૂ દ્યો ભૂ દ્યો. નાની માં કોણી બેઠી તો જો કેમ છે. ફાતમા કે તો એક વાર કહી દે ફાતમા. ખાલા કાં કે તો ખાલા કયા. હવે તો બહુ, હવે તો નામ ભરી લીએ છે બધાયના. ખાલા આયશામાં ગંધાડો છોકરો. ટાટા કરી દો હાલો બધાને. આવજો કે દે, આવજો. ગંધ આવી? અરે રો ગંધ આવી. ઓ ગલું આવ્યો, ઓ ગલું આવ્યો, આવ્યો આવ્યો. અતા કર, અતા કર, અતા કર ફટાફટ. હા કહી દે, પપ. હા એમ કહી દે પપ, ગલુન કહી દે પપ. હા બોલતો નહીં કઈ. અહીંયા અમારી ઉરેન બેનનું રાજા હાલે છે, બોલવાનું નહીં હો. કાં બેન? ક્યાં કાં જાણા હોય? ક્યાં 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 જાસ? ચમચી ક્યાં જાસ ચમચી લઈને? ઓ હતા કરવા ગયો. ઓહો હો, ગલું ને હતા કરવા ગઈ ચમચી. હવે પાછી ઠેકાણે મૂકી દ્યો. હાલો આમ ઠેકાણે મૂકી દ્યો પાછી, એમ ના જાય ઊંધી. હાલ્યો જાય નહીં તો ઘા કરી દેવાની. હાલો હવે આમ નીકળી આવો સરાફતથી. હાલો બે ત્રણ ટબુડી જો, આ બે ત્રણ ટબુડી પીવા માટે પાણીની દીધી ને પોતાની માથે ઉપર ઢોરી નાખી. આમાં વયો ગયો ગયો ઓ ગયો. ગોલ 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 ફીરતો ઉરો, ગોલ ગોલ કરતો.
તો ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ અને મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. કાલનું બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચાલો આવજો બધાય.